ભારતમાં ડગલે ને પગલે ભાષા, બોલી, રહેણી કરણી, ખાવું પીવું બદલતું રહેતું હોય છે, પણ એક ચીજ છે જે બદલાઈ નથી, એ છે રામ. રામ સૌના છે અને રામની કથાઓ પણ. રામની 15 કથાઓની સિરીઝના બીજા એપિસોડમાં આજે જુઓ મહારાષ્ટ્ર, કર્ણાટક, આંધ્રપ્રદેશ અને તમિલનાડુમાં ફેલાયેલી રામકથાઓ. મુંબઈ, મહારાષ્ટ્ર. વાલ્મીકી રામાયણ લખાયાના 1600 વર્ષ પછી સંત એકનાથજીએ મરાઠીમાં ભાવાર્થ રામાયણ લખી. ભાવાર્થ રામાયણમાં માતા પાર્વતી એટલે કે મહારાષ્ટ્રની ભવાનીનો પણ ઉલ્લેખ છે. સીતાના અપહરણ પછી રામને ઉદાસ જોઈ માતા પાર્વતી સીતાના રૂપમાં રામ પાસે ગયા. રામે તેમને ઓળખી લીધા અને ઉદાસ થઈને કહ્યું, તું કા આઈ? એટલે કે માં, તું કેમ આવી?
સીતારામ સીતારામ.
આજે મહારાષ્ટ્રમાં તુળજા ભવાનીને તુકાઈ પણ કહેવામાં આવે છે. ભાવાર્થ રામાયણમાં વાલ્મીકી રામાયણની વાર્તાઓ ઉપરાંત અન્ય વાર્તાઓ પણ છે.
एक बार राम नहाने गए हुए होते हैं और लक्ष्मण को छोड़ के जाते हैं कि सीता की रखवाली करना। सीता वहां सो जाती है और सीता का पल्लू थोड़ा सा हट जाता है। उसी वक्त राम वापस आते हैं और तो उन्होंने लक्ष्मण को टेस्ट करने के लिए कहा कि ऐसा नज़ारा एक औरत का जहां आंचल निकल गया हुआ है, ऐसा नज़ारा देख के किसका मन विचलित नहीं होगा। तो लक्ष्मण उसी वक्त ये जवाब देते हैं कि जिनके पिता इतने निष्ठावान हो और जिसकी माँ एक पतिव्रता स्त्री हो, उसके मन में ऐसी चीज देखने से मन में कोई खराब विचार नहीं आएगा।
ભાવાર્થ રામાયણ અનુસાર વનવાસ દરમિયાન લક્ષ્મણ એક તલવારથી વૃક્ષો અને છોડ કાપી રહ્યા હતા. આ દરમિયાન શુપર્ણખાના દીકરા સિમ્બાનું ગળું કપાઈ જતા મોત થયું. તેનો બદલો લેવા શુપર્ણખાએ એક સુંદર નારીનું સ્વરૂપ ધારણ કર્યું હતું. સંત એકનાથે રામાયણમાં સતી પ્રથા વિરુદ્ધ પણ એક પ્રસંગ લખ્યો છે.
वाली मर रहा होता है तो उसने अपनी पत्नी तारा को कहा था कि तुम सती मत होना। सती वो लोग होते हैं ऐसे जो लोग बाद में भूत या पिशाच बन जाते हैं। मैं नहीं चाहता हूं कि तुम सती हो।
મૈસૂર, કર્ણાટક. દરેક ભાષામાં રામની એક નવી કથા મળી આવે છે. તોરવે નરહરીએ કન્નડમાં તોરવે રામાયણ લખી.
વાલ્મીકી રામાયણમાં ભગવાન રામને મનુષ્યનો રૂપ જોવામાં આવે છે અને તોરવે રામાયણમાં આ ઉલ્લેખ છે કે રામનો જન્મ જ રાવણ જેવા અહંકારીઓને વધ કરવામાં આવ્યો હતો અને તેઓ ભગવાનનો અવતાર હતા.
તોરવે રામાયણમાં મંથરા, વિભીષણ, કુંભકર્ણ ભગવાનની લીલાઓનો ભાગ રહ્યા છે.
માનવામાં આવે છે કે લંકામાં જવા માટે રામેશ્વરમથી જ વાનર સેનાએ રામ સેતુ બનાવ્યો હતો.
તુલસીદાસની રામચરિત માનસથી 400 વર્ષ પહેલા જ તમિલ મહાકવિ કંબને કંબ રામાયણ લખી હતી, જેના મૂળ આધાર વાલ્મીકી રામાયણ છે, પરંતુ તેમાં ઘણી એવી ઘટનાઓ છે જે મૂળ રામાયણથી અલગ છે.
કંબ રામાયણમાં મંથરાને એક ખરાબ આત્મા દર્શાવી છે. તેમાં એક પ્રસંગ છે કે મંથરાને રાવણે જ મોકલી હતી. કંબને રામ સીતાને લઈ જવા પણ કથા લખી છે. રામ વિશ્વામિત્ર અને લક્ષ્મણ સાથે મિથિલા જતા હતા ત્યારે સીતા સાથે તેમની પહેલી મુલાકાત થઈ અને બંને વચ્ચે પ્રેમ થયો હતો. એટલે કે રાવણ સીતાને અડી શકતો નથી તેવો આ રામાયણમાં ઉલ્લેખ છે, કારણ કે બ્રહ્માએ તેમને શ્રાપ આપ્યો હતો. કંબ રામાયણમાં વાલ્મીકી રામાયણથી જુદી કથાઓ મળી આવે છે.
લંકા પર વિજય પ્રાપ્ત કરી પરત આવી રહ્યા હતા ત્યારે રામે ગંધમાધવ પર્વત પર આરામ કર્યો હતો અને અહીં તેમને કેટલા સાધુ મળ્યા હતા.
ઋષિમુનિઓએ રામને કહ્યું કે રાવણને મારીને તેના ઉપર બ્રહ્મ હત્યાનો આરોપ લગાવવામાં આવ્યો છે. શિવલિંગની સ્થાપના કરવાથી જ આ દોષ દૂર થઈ શકે છે. ભગવાન રામે હનુમાનને શિવલિંગ લાવવા કહ્યું. હનુમાન કૈલાસ પર્વત પર પહોંચ્યા અને શિવના રૂપની તપસ્યા કરવા લાગ્યા. શિવ પ્રગટ થયા અને હનુમાનજીને શિવલિંગ આપ્યું. શુભ સમય પસાર થઈ જશે એવા ડરથી સીતાએ રામેશ્વરમમાં રેતીમાંથી બનેલા શિવલિંગની સ્થાપના કરી. જ્યારે હનુમાન પાછા ફર્યા તો શિવલિંગ જોઈને તેઓ ગુસ્સે થઈ ગયા. આ જોઈને રામે હનુમાનજીને રેતીથી બનેલા શિવલિંગને જડમૂળથી ઉખેડી નાખવા કહ્યું. હનુમાને ઘણી કોશિશ કરી, પરંતુ શિવલિંગ દૂર ન કરી શક્યા અને બેભાન થઈ ગયા. જ્યારે હનુમાનજી ભાનમાં આવ્યા ત્યારે રામે તેમના દ્વારા લાવેલા શિવલિંગની પણ બાજુમાં સ્થાપના કરી, જેનું નામ રાખ્યું હનુમાદીશ્વર.
તેલુગુમાં ચાર એવી રામકથાઓ છે જે સ્વયં સંપૂર્ણ મનાય છે, જેમાં ભાસ્કર રામાયણ, મોલ્ક રામાયણના કલ્પ વૃક્ષમ અને રંગનાથ રામાયણનો સમાવેશ થાય છે. રંગનાથ રામાયણમાં એવી બે ઘટનાઓ છે જે બીજી કોઈ રામાયણમાં નથી મળતી.
સિકંદરાબાદ, તેલંગાણા. તેલંગાણામાં રામ સાથે જોડાયેલી કથાઓ થોડી અલગ છે. પહેલી ઘટના રામનું બાળપણ. રામ પોતાના દડાથી રમી રહ્યા હતા તે દરમિયાન મંથરાએ તેનો દડો દૂર છેક ફેંકી દીધો. નારાજ રામે તેમના ઘૂંટણે લાકડી મારી અને તેમના ગોઠણને ઈજા પહોંચી. કૈકેયીએ આ વાત દશરથને કરી, જે પછી રામ સહિત ચારેય ભાઈઓને આશ્રમ મોકલી દેવાયા. મંથરાએ પછી કૈકેયીને કહી રામને વનવાસ મોકલી દેવાયા. એક ઉલ્લેખ એવો પણ છે કે સીતાએ સ્વયંવર પહેલા જ દરબારમાં રામને એક ઝરૂખામાંથી જોઈ લીધા હતા. રાજેન્દ્ર પ્રસાદ જણાવે છે કે તેલુગુની મોટા ભાગની રામકથાઓ વાલ્મીકી રામાયણથી મળતી આવે છે.